જીવનમાં હવે મારી સાથે કોઈ નથી, મિલકત સિવાય, માત્ર મિલકત. શું કરું આ મિલકત લઈને?
પ્રેમ પ્રેમ સૌ કોઈ કરે, પ્રેમ ન જાણે કોઈ, પ્રેમ જાણે જો જગતમાં તો તો જુદા રહે ના કોઈ, જુદા રહે ના કોઈ. બમ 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 બમાક બમ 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 બમાક બમ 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 બમાક બમ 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 બમાક. દલડા જે કોઈ તોડે એને રામ કદી ના છોડે, દલડા જે કોઈ તોડે એને રામ કદી ના છોડે, રામ કદી ના છોડે એને. ઓ રામ કદી ના છોડે, તૂટ્યા દલડાઈ તો જોડે. બમ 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 બમાક બમ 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 બમાક બમ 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 બમાક બમ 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 બમાક. બાંધ્યો હતો ઈ પ્રેમનો માળો, છોડો જગથી નાતો. બાંધ્યો હતો એ પ્રેમનો માળો, છોડો જગથી નાતો. સાગર હતો એ પ્રેમ તણો ને ભીજાયા દલડા વારી, સાગર હતો ઈ પ્રેમ તણો ને ભીજાય દલડા વારી. પાખંડિયા લોક ઘણા રે હો, પાખંડિયા લોક ઘણા રે, પ્રેમનો માળો તોડે. બમ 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 બમાક બમ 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 બમાક બમ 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 બમાક બમ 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 બમાક.
પ્રેમના બણગા એવા ફૂકતી દુનિયા આખી ઝૂકતી. પ્રેમના બણગા એવા ફૂકતી દુનિયા આખી એ ઝૂકતી. પૈસા હોય તો પ્રેમ છે ને પૈસા ના સૌદાસ. પૈસા હોય તો પ્રેમ છે ને પૈસા ના સૌદાસ. સાચા દિલના માનવીને ઓ સાચા દિલના માનવીને ઘડીકમાં એ છોડે. બમ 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 બમાક બમ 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 બમાક બમ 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 બમાક બમ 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 બમાક. જગમગ તણખા જરતા તાને અંગે જરતી આગ. જગમગ તણખા જરતા હતા ને અંગે જરતી આગ. ગરમ પાણીથી બાળી નાખે એવો છે સંસાર. પાગલ કેરી પ્રીત કરાવી, ઓ પાગલ કેરી પ્રીત કરાવી, ઓ પાગલ કેરી પ્રીત કરાવી પલમાં ઈ તો તોડે. બમ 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 બમાક બમ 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 બમાક બમ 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 બમાક બમ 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 બમાક. દલડા જે કોઈ તોડે એને રામ કદી ના છોડે. દલડા જે કોઈ તોડે એને રામ કદી ના છોડે.
ચંપા, ગીતા જો રડતી રડતી આવી રહી છે.
ઓહો, લે, આને શું આપ તૂટી પડ્યું? ચંપા, આ ગીતા કેમ રડી રહી છે? હમ હમ હમ. ગીતા, તું રડીશ નહીં. તું રડે છે ને તો મારું હૈયું અભરાઈ જાય છે. તું ચિંતા ના કરીશ, રાજા જરૂર પાછો આવશે, જરૂર આવશે, એને પાછો આવવો જ પડશે.
સાજણ તારા સંભારણા, હે મને રહેતા દીને રાત, હે મારી બાળા પણાની પ્રીતમાં જ રે, અરે રે મને કોના લાગ્યા શ્રાપ, એ મારી બાળા પણની પ્રીતમાં જ રે, એ મને કોના લાગ્યા શ્રાપ, એ મને કોના લાગ્યા શ્રાપ. ઓઢણી ઉડી ઉડી જાય રે, દરિયા ભલિયાળી ઓઢણી, દરિયા ભલિયાળી ઓઢણી, ઓ તારિયા ભલિયાળી ઓઢણી, તારિયા ભલિયાળી ઓઢણી,
ગીતા,
રાજા, મને માફ કરી દે, મને માફ કરી દે રાજા. હું તારા પ્રેમને સમજી નહીં શકી. મેં મારા જીવનમાં ફક્ત પૈસાને જ મહત્વ આપ્યું હતું. મને હંમેશ માટે એવું લાગતું હતું કે પૈસો છે જ તો જ પ્રેમ છે. પણ હવે મને સમજાયું કે દુનિયામાં પ્રેમ, મોહબ્બત નામની કોઈ વસ્તુ છે. પણ રાજા, હા, મને હવે માફ કરી દો, મારાથી ભૂલ થઈ ગઈ. હું તને છોડીને ક્યારેય નહીં જઈશ રાજા. મને માફ કરી દે, મને માફ કરી દે.
ગીતા, હું જાણું છું તું આવી રીતે ના રડ, તું બધું ભૂલી જા. જે પણ થયું તે સૌથી મોટું પ્રાયશ્ચિત છે. હું તને બહુ ચાહું છું. મેં તને માફ કરી દીધી છે.
રાજા,
હું તને જેટલો પ્રેમ પહેલા કરતો હતો તેટલો જ હું તને કરતો રહીશ. હા ગીતા, ચાલ.
રાજા.
સેજલ, જેવી તારી હાલત છે એવી જ હાલત મારી છે, પણ તું જરાય ચિંતા નહીં કરતી સેજલ, બધું સારું થઈ જશે. નહીં સેજલ, તને અહીંયા આવવાની જરૂર નથી. હું પોતે જ તારી પાસે આવી રહ્યો છું અને તારા પાપાની શરત પૂરી કરીને આવી રહ્યો છું. હા બાબા, હા, હું આવી રહ્યો છું. હા હા, કહ્યું ને, તારા પાપાની શરત પૂરી કરી દીધી છે.
બેટા, હવે રડવાથી કાંઈ નહીં થાય બેટા. બેટા, આ ઘરની માન મર્યાદા ઇજ્જત બધું જ તારા હાથમાં છે દીકરા. તું આ લગ્ન માટે હા કરી દે બેટા, હા કહી દે દીકરા.
ના મમ્મી, હું લગ્ન કરીશ તો ખાલી શ્યામની સાથે જ, નહીતર ઝેર ખાઈને મરી જઈશ.
ના, આવું નહીં બોલતી. હું તો જાણું છું બેટા કે તું શ્યામને કેટલો પ્રેમ કરે છે, પણ બેટા આજે છ મહિના થઈ ગયા પણ હજી સુધી શ્યામ આવ્યો નથી બેટા.
મમ્મી, મમ્મી, મને વિશ્વાસ છે શ્યામ આવશે.
પણ બેટા, તારા બાપુજી તારા અને શ્યામના લગ્ન ક્યારે થવા નહીં દે દીકરા. બેટા, એક વાત કહું તો શ્યામ સાથે વળી જા. જા દીકરા જા.
સેજલ, માં થઈને તને દીકરીને ભગાડતા શરમ નથી આવતી? આજ પછી જો શ્યામનું નામ લીધું છે ને તો મારા જેવો ખરાબ માણસ કોઈ નહીં હોય, યાદ રાખજે. એક મિનિટમાં હું ખતમ કરી નાખીશ. ચાલ મારી સાથે, ચાલ ચાલ મારી સાથે, ચાલ
સેજલ, સાંભળો, મારી વાત તો સાંભળો.
ડેડી.
ચાલ. જો મંડપમાં જરા પણ નાટક કર્યું છે ને તો મારા જેવો કોઈ ખરાબ માણસ નહીં હોય.
સેજલના બાપુજી.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ. કન્યાને ત્યાં બેસાડો.
હાલો અક્ષદા, તમારા હાથમાં રાખો અને આ હવનમાં નાખી દો. અને આલો ફૂલ, આને પણ આ હવનમાં નાખી દો. લો આ હાર પકડો, લાવો હાલો હાર, અને એકબીજાને પહેરાવી દો.
સેજલ, સેજલ,
શ્યામ,
સેજલ,
શ્યામ, મને અહીંથી લઈ જા. મને આની સાથે લગ્ન નથી કરવા.
શેઠ, તમારી શરત મુજબ રૂપિયા દસ લાખ લઈને આવ્યો છું અને એક આલીશાન બંગલો પણ મારી સેજલ માટે. હવે આપેલું વચન તમે પૂરું કરો.
જલ્દી ચાલ, ભાઈના લગ્ન થઈ જશે.
હા હા હા, ચાલો.
ઓય, છોડ આને.
ત્યાં જ ઉભો રે. તારા મનમાં શું સમજે છે? તારી સેજલના લગ્ન મારી સાથે જ થશે, અને જો મારી સાથે નહીં થાય તો હું કોઈની સાથે પણ નહીં થવા દઉં. એ મારો આને.
મારી છોકરી જોડે લગ્ન કરવાની તું મને ધમકી આપે છે, પણ તું જાણતો નથી કે આખરે હું કોણ છું. જોઈ લે, હું તારો કાળ છું. લે.
સેજલ.
શ્યામ. ડેડી, દુનિયામાં પૈસો જ પરમેશ્વર નથી. પ્રેમ જેવી બી કોઈ વસ્તુ છે જેના સહારે દુનિયા ચાલી રહી છે.
હા બેટા, તારી વાત બિલકુલ સાચી છે.
ના સેજલ, પૈસાનો પણ એટલો જ મહત્વ છે.
દુનિયાની ખુશી પૈસામાં જ સમાયેલી છે.
હા ગીતા, પૈસો છે તો જ પ્રેમ છે.
તો જ પ્રેમ છે.